મતદાર યાદી ખાસ સઘન સુધારણા સંબંધિત જિલ્લાના તમામ ઇ આર ઓશ્રી સાથે રિવ્યુ બેઠક યોજાઈ. ચૂંટણી પંચ દ્વારા ગુજરાતમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભાવનગર કલેક્ટર કચેરી ખાતે વિડીયો કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલ દ્વારા જિલ્લાના તમામ ચૂંટણી નોંધણી અધિકારી સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાઈને સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત થયેલ કામગીરીનો રિવ્યુ કરવામાં આવ્યો હતો. બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર એન ચૌધરી તેમજ જિલ્લાના તમામ ચૂંટણી નોંધણી અધિકારી જોડાયા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.